આ બધે તૈયાર કરવું પડશે. ભગતો આવતા હશે. આ તો અમરીકા થી બોલાયા હતા એક તો ભગત, એનો ખર્ચો જ છે થોડોક વિઝન બધો થઈ પછી એમ બોલાયા ભાઈ. હમણે આયા કાયા ઓલી સાઈડ પાથરી ગયું. આ બે લગતાના શીખ કેમ ભગતો ના આયા જેવતી, આ લગતાના શીખ કેમ ભગતો ના આયા જેવતી.
લા તારી કેમ છે?
ઓ કેમ છો?
અલ્યા આવર આવર ભગત, આવો
તૈયાર થઈ ગઈ છે.
હા,
આવો.
આવો, રામ રામ. કેમ છે? બેહો બેહો લ્યો બેહો.
બસ શાંતિ છે.
આ બધું તૈયાર જ કરતો તો.
હા.
હા.
હા, મેં છે ને હજી હવે આવે છે, આબા નથી.
કેમ કોઈ હજી આવ્યું નહીં?
એક એક ભગત તો કેટલે આવે છે તમને ખબર છે?
હમ.
કેટલાથી?
અમરીકા થી જ વિઝા પાસ કરાયા છે.
હા હા.
ઓ એવું હે?
તારે આપણે પણ યાર તમે કેવા ગો એની ટક્કર મારો તાર હો.
હે આમ પણ એ તો અમેરિકામાં તો ઇંગ્લિશ બોલે, ઇંગ્લિશમાં ભજન ગાય.
ઈ તો ગમે એમાં કોઈ પણ બોલાયા છે.
ના, ઇંગ્લિશ થી આવતા હોય તો આપણે તો શું એના આગળ કહેવા,
તમે બે ભગત આપણા ગામના વખણાતા નહીં?
અમે ના પહોંચી વળો.
તમારે શું સંબંધ ઇંગ્લિશ?
અમારી અમારા દોસ્તાર રહેશે અમેરિકામાં.
એવું છે?
હું પાછું મેં ફોન કર્યો તો એ તો આપણો ગુજરાતી જ છે, એટલે મેં ફોન કર્યો એને નોંધાવરાયા છે.
હમ. બરાબર. હા, જોવા તો ખરી કેવા છે.
હા, સો લાખ ખર્ચો થયો છે. મેં છે ને એનો લાવવા માટે સો લાખ રૂપિયા ખર્ચો કર્યો છે.
એવું એમ?
ઓહો.
તારે આ તો ભજન તો મને પડશે દસ લાખ નો. કેમ આ ભજન છે ને આ મેં નવું ટાળ્યું કર્યું હતું કે એટલે તારે ઉચ્ચારણ નતું રાખ્યું અને કીધા હાથી ભજન રાખવા જ
પણ શાના રાશે ત્યાં ભજન? હા
બરાબર.
હા.
ચાલે કે
હમ.
એ એ ભગત, આ ડોશી મરી ગઈ તારે અને ભજન નતો રાખ્યો, અને આમાં ઢાળિયું બનાવ્યું એટલે ભજન રાખ્યું.
હમ. હમ.
કેવું કહેવાય?
સાચી.
હવે રેડી નહીં?
અને ડોશી નામ શું હતું?
ડોશીનો કે શું હતું?
ના, મને યાદ હતું, પણ ડોશીની વાતે ઉડી હતી ને,
હા, અ ભજન નતા કર્યા એટલે
ભજન હતા કર્યા એટલે બહુ વાત ઉડી પાછી. આ તો આમ સારો પણ આમ બહુ પેલો છે પાછો.
હું બધા તો ઠેંગણી કહેતા.
હે અને ડોશી નામ મંગુડી હતું લ્યા.
હા, મંગુડી, હાસુ ના મંગુડી.
મંગુડી મંગુડી.
હા, આપણે ના ના
આપણે આ તો આપણી વાતો કરે.
હવે ઓલા ભગતની વાત જોઈ રહ્યો છું અને તમે કેમ કોઈ વગાડવા નહીં હારેલા?
હા,
લાવ્યું છે, પેલે પડ્યું.
લા બધું લાવ્યું, બધું લાવ્યું. પેલા પડી પર લાવો હો.
એવું છે એમ?
હા,
પાણી નહીં પાઈ દો તમને હાથું
એ તો પોણી હવે તમારે પાવું પડે, અમે તો ના કી કર.
વાત
બારામાં લેતા આવું.
શું એમ.
વાત
આ તો પાછો આમ ઘણો પીળો છે પાછો.
આ તો હવરાય નહીં આપણે. આ ભગત છે એટલે આવવું પડે.
આપણે ભગત છે એટલે જવાય, આપણે તો એવું કોઈ ના હોતું હોય.
હા, એવું ના હટવું હોય.
કઈ દસ લાખ રૂપિયા કરતા હોય તારા ઘરમાં ચો દસ લાખ થી
આ તો વાતો બધી નહીં.
વાત તો ફેંકું છે એક નંબરનું પાછું.
અને વળી કે આટલા લાખના મેં બોલાયો ભગત કે હોય જોયું તો આપણે જોવો છે ચેવો.
હા તારે શું?
લ્યો,
હા લાવ.
શું વાતો કરતા હતા?
આ ભક્તની ભક્તની
કોઈ નહીં,
ભગતાની એમ
ભગત બે ભગવાન મળ્યા હતા ને મને
તમન?
હોવા તારે
ઓહો,
ભગત તો ભગવાન મળેલા કહેવાય.
ભગવાન તો ભક્તને મળે છે.
યો
હમ તાર તો ભગત બન્યા છે.
સાચી વાત.
ગાડી ચીવી પડે ને
આ ટાટ તો શું કહું, જબરદસ્ત પડે છે.
મારી બેટી ઠરી જશે.
તમારે પાછો કાયમ બહાર ફરવાનું હોય.
કાંઈ મેં ચોવીસ કલાક અમારે ભજન હોય.
અમારે તો જો બહાર રાહ ના આવે, આજ ભજન રાશ હતી.
આમાં તો એક એક બે બે વાગે ઘરે તો
હા,
પણ હું શું કહું, ગાડી લાવો કે સ્કોર્પિયો?
ગાડી લાવી છે હવે.
હા લાવો કરી ડાર્યો.
આ તમે લાખ દસ લાખ રૂપિયા ખર્ચો કર્યો ભગત ચેડે, લાખ રૂપિયા અમને હાલતું ગાડી લાવવા માટે.
એટલે પણ હાલ તો હાલ તો નહીં બને, બસ તમને કરી આલ્યું.
બસ સાચું.
હારું હારું.
હા હવે છે ને જો
હવે તમે ડોશીના કેટલા રૂપિયા પાછા?
ડોશી ના તો કેટલા પાસા હતા.
પંદર લાખ રૂપિયા મળ્યા. શું ભલામણ જૂઠું બોલો છો યાર?
આ એનો બધું આદર્યું છે.
એમ કેને કીધું? ના ના ના, એવું નહીં, હાસુ ખોટું નહીં બોલતો.
એનું બધું આવી છે વળી. ના ના ભલામણ હાસુ બોલો. પંદર લાખ રૂપિયા મળ્યા, વાત બહાર પડ્યા વગર ના રહે.
એટલે હાસુ જ છે.
વાત પચાસ હજાર કેમ કહો તારે?
હમ
એટલે હાલ પણ પૈસા જોવે તારી.
પંદર લાખ રૂપિયા બેંકમાં પડ્યા તમારે.
હમણાં હતા થોડા ઘણા હાલ તો આવે ટાઈમ ના આયા.
હવે દસ લાખ નો ખર્ચો કર્યો, પાંચ લાખ રૂપિયા બેંકમાં પડ્યા છે.
પેલા ભગતને પેલા ભગતને ફોન કરો કેટલે આયા.
મારો ફોન જઈ ગયો.
ભગત તો વિદેશથી આવે એટલે વાર થાય કે.
આ નવ નવ વાગી ગયા છે, પણ ભજન થવાનો ટાઈમ પૂરો થઈ જાય ને.
હલો, કેટલે? એટલે આ તો શું બોલે છે શીખવાનું એને કરે છે.
તમારે પેલા તમારા ભાઈબંધને ફોન કરો, એ ખબર પડશે.
હા,
હલો, એટલે ઓય કાપા દીધો, આ તો આન કરે છે.
આ તા વિદેશ તાર એવું હોય.
વિદેશથી તો બોલાયા છે, ભક્તો ઓછા હતા, વિદેશથી બોલાવવા પડ્યા
અમે બે થોડા હતા.
તારે.
હલો પરેશભાઈ, કેટલે?
અમે તો ભાઈ.
હા બાશા એમ, હારું હારું. અને તો તમે તો એમ કહેતા હતા કે ઓલે ગુજરાતી ગયા છે, મી તો એવું બોલે છે, એવું છે એમ? હારું હારું. બીજા એમ કે છે કે એને મોટી ગાડી કઈ મેલી પડશે, નહીં તો કે કે બધી ભાષા કોઈ છે.
હા તો તમે હા મોટી કોઈ ગાડી કરો.
હમ કરો મોટી ગાડી કરો.
આ ગુજરાત ને થઈ રે.
હા કરો.
હા મોટી ગાડી કરો. આપણે જો ને બે હાર એને મોટી ગાડી કરે છે.
જોવા છે ને કેવો ગાય છે ભજન.
અમે
ના હારા કરે તો છેલ્લે જીવાવાળી કરવી છે.
વાત હાચી, પણ હજી ભજન પૂરો થવા થાય ને તારે.
ઓવે તાર ઓવે આપણ તો એ બે છે તો સ્વીકારશે ને કે જીવાવાળી કરશે.
હા હા, અને હું શું કહું, બધાય ગુજડો કાઢો રહો, મને થોડુંક વ્યવસ્થા બનાવો.
ગોદડા આટલા છે મારા મોના ના બનાવ્યા.
ના બરાબર હા હું ની ભક્તિ વિશે તમારે ગાજી કરતા નહીં આવડે, ભલામણ ગાજી ના કરાય.
અલ્યા ચી
તમે પેલા ભગતનું સ્વાગત કરો, અમે કરી નાખો ગાજી.
ઈ ભગત હવે આવતા નથી.
કટા ભજન સ ઉતરો કો ભજન કટા સ કટા સ
મને તો તાવડો લીધો છે.
હા ગ કા હા ગ હા ગ
આઈ ગયો હવે, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો હવે.
अठे लाने का समझे का अठे लाने का काठे रखा है अठे टलोटा अठे दरवाजा था का बंद हा अठे कुछ दिखाता नहीं है का
हाँ हाँ समझो, अटा रखा है। हाँ भाई खोलू है पण खोलू। इधर है भजन।
उधर है
अटा अटा बजा क्या?
नहीं है अटा कटा अटा कटा
अटे अटे अटे। हाँ भाई
ना अटा
અલ્યા આઈ ગયા ને શું?
એ ભક્તો આવડા
मैं गाड़ी पर बैठता का
આવરા
આવડા ભક્તો
આવો ભગત,
આવરા
हाजी
આવરા
हाडी माँ
આવડા ભક્તો
हाडी माँ हाडी माँ
આવરા
અડીમા અડીમા
અડીમાં
અલગ સિસ્ટમ છે.
હું વાત કહું હમણાં આવો કે અરે શું હરીમા હરીમા કરે છે?
અડીમા તો જીવાવાળી કરવા રાખવાની. ઇંગ્લિશમાં
अटका
अटा अटा
ભગત છે ને
તમારે એવું લાગે છે એક
અટે અટે બે બે
अटे अटे
હાથે ઈબો એવો ઠાટકાવો ને એટલે બધું મગજ થઈ જાય.
બે અરે એ બે બે
એ તો ખરાબ બધું.
હમ.
अडे
અટે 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 અટે.
અટા.
આ ભગત ને પાણી પાવું પડશે. એટલે એ પરેશભાઈ, હું શું કહું, એટલે ચોથી આવો તાવડો લાયા છો?
આ ભગત જે આવવાનો હતો ને હીરો ભગત નહીં આવ્યો, આ બીજો આવ્યો રોસે.
ઓવે એટલે પણ તમારે ઓન કરતા લાબાનો આ તો શું ગાય છે, મને તો કઈ સમજતો જ નહીં.
હવે જે સૈયા બરોબર છે.
હમ.
હવે રોમની માળા કરો ને ભજન ચાલુ કરો.
હા ફેડો
अटका सोंटे का हाँ हाँ गया हटा अठा
હાલો અઠાકા આપણો આપણો સામાન લાવો.
હા લાવો
अठा अठा
મારા બારો બાદરો બારો મહેમાન.
લો આ અઠાકો
એ આપણો સામાન.
યાર રામદેવજી ભગત, હે રામદેવજી ભગત, કોણ પેલા ચાલુ કરે છે ભજન?
હા
खट बट
ઓગળી લાગુ કે ને કાપી ના જોવો ભાઈ.
એટલે
હરડી
વગાડો.
આડી રે મારે આડી
આ શું ગાય છે?
જે ગાય વગાડો સર.
રે ગાડી રે અડી અડી
તમે વગાડો, આ વગાડવા નહીં લાયા? એ મને કોક વગાડવા ના લો કે
લો ખંજરી ખંજરી.
અડી અડી એ ઠુંડે કા ઠુંડે
हाँ ठूंठे ठूंठे ठूंठे।
ઢૂંઢે ઢૂંઢે ઢૂંઢે.
હા અડી રે એ મારે કાયા રે કડડાની અડી રે ઓ અડી ઠુંડે
हाँ ठूंठे ठूंठे।
હા પડા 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 પડા.
हाँ बड़ा बड़ा चालू है।
હળવું હોય તો હળવું હળવું હળવું.
तुम गाते हो का?
ना तुम तुम गा हम हाँ बड़े आते हैं।
बड़े आते बड़े तो गाटों में खेलते हो का?
हाँ तो ठीक है, मैं गाता हूँ।
એ રમતુજી અમારે
समझते हो ना?
हाँ समझ है।
વાત કરવી.
हाँ तो बजाओ
ठीक है
અલ્યા હું શું કહું, હું વાત કરી આપણો આ ચોથી ઓઢો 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 એસે એસે બોલતો યા તો
बजाओ।
એટલે પણ યાર શું ગાય છે કોઈ સમજણ જ પડતી ને વન કરતા તો આપણે તમાર તમારા હારે ભગત રહ્યા એમ કહો કે હીરા ઉતરે ગાવા એમ કરતા સારું ગાય.
આ તમે બોલાયા છે, અમે આયા છો. એ તો હવે ગાય, હવે જો ગાય આપણે નહીં કહો, અમે ગા હું ગાતો નહીં.
બસ તમે ગાઓ ને. એટલે આ ભગત એક હાથું તો ગાવું પડશે, એ તો અમે ને ગવરાવ.
ના ના એટલે ના ના
हट, तुम गाओ मैं खेलती।
ठीक है, वगाड़ो हम गाते हैं।
હા બગાડતે.
ये समझता का? ये समझता
એ તો જેમ તે તમે કોની તમે તમારે કોઈ ખબર નહીં પડતી.
लो मैं रमती का
આ રમતી રમતી
लो ये वगाड़ो लो।
है तुमको आडे तुम खेलती ये बगाती ये बगाती।
બગાડતી બગાડ.
हाँ तुम ना मैं रमती।
આ રમતી રમતી.
हाँ रमती।
હા
એ ગુરુજી મારા આમ આયા ને રમતા જોગી આયા નગરમાં, રમતા
रमती आती है का? रमती आती है?
અલ્યા એ એ ભગત
જોગી આયા.
इसको रमती नहीं आती का?
આ શું બોલે છે મને કોકી લે.
અલા ભાઈ
रमती नहीं आती इसको।
मेरे को आता, मेरे को आता, ये मेरे
ગાવા દે ને યાર, ભજનમાં રાગ ચડાવ નકમો પડે યાર.
तेरे को आता
को सोनो मोनो हर के बोल ना कि गर्दन गर्दन मार ये क्या बोलता है?
काट बोलती है ये काकू बोलती, ये काकू बोलती।
ये साला डिस्टर्ब करता है बस में यार।
અલ્યા રમતુજી તમે મને
ચોથી લાયો છે આવો ભગત યાર તમે.
मैं खेलती।
ગમે એવું કહેવાનું તો અને કોઈ ખબર નહીં પડે. આ તો
ધમકાયો છે, ધમકાયો.
खेलो खेलो तुम खेलो,
ચકરી લાગે છે, ચકરી એક નંબર નો.
मैं खेलती।
હા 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 હા
तू बजा दी का
હાલો રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જી.
બજાતી બજા. હા હા રમતા જોગી આયા.
આઈને અલખ જગાયો મારા ગુરુજી, આઈને અલખ
मंदिरा का मंदिरा
મંજીરા નહીં, રમતી રમતી.
જગાયો.
અરે ઓલા
એ રાજ રાજ
क्या करती क्या करती
અલ્યા
જાની વાળું તાવડું કઈ કરે એટલે ભજન ભજન ગાવાનું નથી ગાવાનું.
का मैं
આ ચોથી લાવ્યો ભગત.
અલ્યા ઈ તો હજી તો હવે શરૂઆત જ થાય.
इधर आ जा, इधर आ, इधर बात कर।
બસ શરૂઆત ભજનનો રાગ દોડાવે.
तो बोलती ना तेरे को मोटे मारती भाई हो बोलती
काठ मट्टिया कट करती
ये समझती नहीं यार।
અલ્યા રમતુજી તમે ગમે એમ તાવડો કરજો કોઈ નહીં સમજે ને.
हाँ
અલ્યા ગાંધુ ગાંધુ હરખે ગોયા.
मैं बैठ जाती बस
અલ્યા મેં કેટલા દસ લાખ ના ભજન રાખ્યો તો એસે હરખથી તમે એટલે ભલામણો બગડાડો છો.
ગુરુ
मैं बैठ जाती।
લો
मैं नहीं गाती
તો
તમે બગાડ
એટલે મેં મેં મેં
તુમ ગાતી,
मैं नहीं गाती
બજાવી
તુમ ગાતી,
मैं नहीं गाती मैं नहीं गाती
હરખે હરખા મેં બજાવી.
તુમ ગાતી.
नहीं मैं गाती
એટલે કાકે ના તમે ઘોડામાં ડબ્બો સોરી પાછો કાકે હરખી રીતિ શું?
ला मैं गाती ए मैं गाती है ला
વિલાસ
वो गाएगा गाएगा
હા ગાતો ના કારણે ડબ્બો સોર્યું.
જય ગોટા જ્યાં બગડાવો.
सुनती मेरे को सुनती है।
આ અમે બધા
हाँ तुम गाती
हाँ
હા સુટી સુટી
सुनती।
सुनती। आ हटी रे हटी रे मारे काया कलमनी नार
એટલે રોતો હોય વાત મેં કાકી હરખે ગાકે હરખે.
આપણો આપણો અરે
अरे रे अरे ભોજી રે એ તારી પૂંછડી
ભગત માથું થોડું
ઓ મુંડકા કાઢી
એ તારી પૂંછડી એ કાલમણી કાયા
આ કેમ મરેલા પડી ગયા છે?
હમી જા, ના ચાલે.
तू समझती तू मेरे को समझती का तेरे को
તું હમી જા. આ ચોથી લાવ્યો ભજન લે. આ ભગત ભગત ના ચાલે. ચલો રમતું ચલો ચલો આપણે ઘર ચલો ચલો ચલો.
रुको रुको, तू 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 मर जाती इधर, तू इधर मत आनी ना, मर जाती मर जाती।
આ ભજન ના ચાલે.
समझती काका गा
એટલે જાદુ તમે જાદુ માં ભજન સુધરાવો તમે જાદુ.
नहीं नहीं
ऐसे को मेरे को बोला था का
અલ્યા
ले भगत जताया भगत जताया हमार।
इधर आने का ऐसे को मेरे को बोला था।
नहीं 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 बोले था।
पैसा मेरे को पैसा पेमेंट चाहिए मेरे को पेमेंट
અલ્યા શું કે હવે લઈ જા ને માતાના મો બગડે ને.
એ એમ કે છે
હા
मेरा पेमेंट चाहिए
કે પ્રેમેટ આલો પ્રેમેટ એમ કે
પણ તો તો ગુજરાતી બોલ કે તું એ કેમ હિન્દી બોલે ગુજરાતી
એ એ
मेरे को पेमेंट चाहिए।
ગુજરાતી
આવા ભક્ત
मैं मेरे को मारती
આવા ભક્ત એટલે રમતું કાઢું હોય ને
પાર પારો પારો માર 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 વાત માર માર વાતો અરે કે તો તારે કેટલા કેટલા પૈસા લેવાના છે?
मैं मेरे को मारती एक इसका मैं कुछ समझती। मेरे को पेमेंट चाहिए पेमेंट
ચાલો પેમેન્ટ
જા બે
पेमेंट चाहिए मेरे को
પાડો
पेमेंट पेमेंट कैसा इसको
પ્રેમેટ પ્રેમેટ પૈસા કહેતા હે
પૈસા.
પૈસા તો ફોન પે કરાયો વેલા.
नौ साल नौ साल को बोल रहे हैं नौ साल पैसा चाहिए मेरे को, ऐसे मैं नहीं
ના ચાલે એમ કે સહી રહ્યો.
તમારે પાડો લઈ જારો તારી એ અડડો રાખજે તું.
चलूंगा।
मैं ऐसा नहीं चलूंगा, मेरे को पैसा चाहिए।
ना ना ચાલે ચાલે ચાલે.
तू इसको बोल मेरे को पैसा दे दे।
पैसा दे दे એમ કે છે.
અરે મેં શું કહું છું, માર પાસે પરેશભાઈ એમ કહો કે મને આલ્યા છે તમને પાછા આલ્યો રા, હું વહેલા નખાવી તમે આલજો રા ને તાર ચાલે ને.
કિસે કેટે
હારું હારું.
चलो पैसा ले लिया।
हाँ ले लिया ले लिए।
तो चलो हम चलती।
આ ચલતી
हाँ चलते हैं हम।
ए गदिगा अटे अटे
એટલે તું જાતી ગાતી તું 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 અહીંથી જાતી ગાતી કે ગાળી.
इधर इधर मत आती ना, साली नहीं जाती।
अटे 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 सब ला दे दिया, हम पूजा में
એક તો અમારે
इधर जाते हुए भी जाते जा हड़ो।
चलते। मेरे को डाडिया लेना है।
ઓલા ભગત ઓલા ભગત ને નેટ ઝપાડ્યા અને અને ઈયન તો હજી ઈયન તો ગાવા જ નહીં કીધું ને કે હમણે હમણે ટૂંક્યા હતા હમણે મહિનો વખત હોય ને તો.
મારા ઓળશે એ તો જ્યાં ખેર આવો કે તાવ. હું શું કહું છું, આ ભજન પણ કેવો બગડાવો આવો તમારા લવરાયેલા
હા અલ્યા મેં તો સો લાખ ખર્ચો કર્યો હતો એને ચેડી.
એસે એસે બોલતી એટલે આપણે જો એસી.
હા મન છે ને આ બધું મેલાઈ અને પાછ તમે ઘેર જો કે બસ બાઈક લઈને મેલવા આવ.
હા નહીં તો હું જતો રહ્યો.
હા, મારું રાજા બહુચર જીજે હા.